સુરતમાંથી પાટીદાર અગ્રણી અને ડાયમંડ કિંગ એવા ગોવિંદભાઈ ધોળકિયાને ભાજપે રાજ્યસભાના ઉમેદવાર જાહેર કર્યા છે. તેઓ સુરતના પ્રખ્યાત હીરા વેપારી છે, જેઓ મૂળ સૌરાષ્ટ્રના અમરેલી જિલ્લાના લાઠિયા દુધાળાના વતની છે. ભાજપ દ્વારા ગુજરાતના ચાર ઉમેદવારોના નામની જાહેરાત કરી છે. ભાજપ દ્વારા જાહેર કરવામાં આવેલા નામોમાં જેપી નડ્ડા, ગોવિંદ ધોળકિયા, મયંક નાયક અને જસવંતસિંહ પરમારનો સમાવેશ થાય છે. ભાજપ દ્વારા ગુજરાતના ચાર ઉમેદવારોના નામની જાહેરાત કરાઈ છે. ભાજપ દ્વારા જાહેર કરવામાં આવેલા નામોમાં જેપી નડ્ડા, ગોવિંદ ધોળકિયા, મયંક નાયક અને જસવંતસિંહ પરમારનો સમાવેશ થાય છે. ગોવિંદ ધોળકિયાના નામથી જાહેરાત થતાં હીરા ઉદ્યોગથી લઈને એક સાથે સુરત અને સૌરાષ્ટ્રને સાચવી લેવામાં આવ્યા હોવાનું રાજકીય ગણિતકારો કરી રહ્યા છે. ગોવિંદ ધોળકિયાના નામની જાહેરાત થતાં હીરા ઉદ્યોગમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. સુરત ડાયમંડ અગ્રણી દિનેશ નાવડિયાએ કહ્યું કે ભારતીય જનતા પાર્ટીને ધન્યવાદ છે કે એમણે ઉમેદવાર તરીકે ગોવિંદ કાકાની પસંદગી કરી છે. ડાયમંડ ઇન્ડસ્ટ્રીયલમાં આજે ખુશીનો માહોલ છે. ડાયમંડ ઇન્ડસ્ટ્રીયલને ક્યારેય રાજકીય પ્રતિનિધિત્વ મળ્યું ન હતું. કોણ છે ગોવિંદ ધોળકિયા? ગોવિંદ ધોળકિયા અગ્રણી પાટીદાર ઉદ્યોગપતિ તરીકે ઓળખાય છે. તેઓ સુરતના પ્રખ્યાત હીરા વેપારી છે. તેઓ મૂળ સૌરાષ્ટ્રના અમરેલી જિલ્લાના લાઠિયાના દુધાળાના વતની છે. તેમણે સૌરાષ્ટ્રમાં જળ સંચય માટે નોંધપાત્ર કાર્ય કર્યું છે. ધોળકિયા નરેન્દ્ર મોદીની નજીકના માનવામાં આવે છે. હીરા ઉદ્યોગમાં રામકૃષ્ણ ડાયમંડ્સના ચેરમેન ગોવિંદ ધોળકિયાનું મોટું નામ ગણાય છે. ડાયમંડ ઇન્ડસ્ટ્રીયલમાં પણ એમણે આગવી કાર્યપદ્ધતિ અને આધ્યાત્મિક સ્વભાવને લઈને આગવી ઓળખ ઊભી કરી છે. મૂળ અમરેલીના દુધાળાના વતની ગોવિંદભાઈએ સાહીઠના દાયકામાં નાની ઉંમરે હીરા ઘસવાની કારકિર્દીની શરૂઆત કરી હતી અને સંઘર્ષ કરીને તળિયેથી ટોચે પહોંચી હીરા ઉદ્યોગમાં ઇતિહાસ રચી દીધો હતો. માત્ર સાત ચોપડી ભણેલા ગોવિંદભાઈએ આગવી કોઠાસૂઝ અને પ્રામાણિકતાપૂર્વક એસઆરકે એમ્પાયર ઊભું કર્યું છે, જેમાં છ હજારથી વધુ લોકોને રોજગારી મળે છે. તેઓ સામાજિક કાર્યોમાં પણ અગ્રેસર રહ્યા છે. ખાસ કરીને આરોગ્ય સેવામાં એમનું મોટું યોગદાન રહ્યું છે. એક સફળ ઉદ્યોગપતિની જિંદગી ઝાકમઝોળથી ભરેલી હોય છે એવી માન્યતાને સાદગીભર્યું સિદ્ધાંતપૂર્વકની આગવી જીવનશૈલી અપનાવીને ગોવિંદ કાકાએ જીવન જીવવાની ફિલોસોફી એમનામાં સામાજિક કાર્યોમાં દર્શાવી છે. તેમની આ સિદ્ધિને ધ્યાને લઈને અમદાવાદની it's university દ્વારા એમને માનદ પીએચડીની પદવી એનાયત કરવામાં આવી હતી. ગોવિંદભાઈ ધોળકિયા ભલે ઓછું ભણેલા હશે, પણ એમની કોઠાસૂઝ કોઈ પણ કોર્પોરેટરને શરમાવે એવા વ્યવસાયી છે.
જ્યારે આપણને આ તક આપી છે સાહેબે, નરેન્દ્રભાઈએ, અમિતભાઈએ કે જેપી નડ્ડા સાહેબે, તો એમાં મને પણ પોતાને પણ ફાયદો થવાનો છે, આપણા આખા સુરતને થવાનો છે, આપણા આખા ગુજરાતને, કારણ કે મારું કામ એ જ રહેશે કે આપણે ગુજરાતના હોય કે ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝના હોય કે કોઈ પણ ઇન્ડસ્ટ્રીઝના હોય, હજારો ઇન્ડસ્ટ્રીઝ છે, જે કોઈના પ્રશ્નો હોય એ પ્રશ્નો કેવી રીતે સોલ્વ કરવા અને એ પ્રશ્નો હલ કરવા એ પ્રાથમિકતા રહેશે. જોકે આ તો હવે કદાચ રાજ્યસભામાં આપણે થોડી સત્તા આવે, પણ નહોતી ત્યારે આપણે આ જ કામ કરતા હતા, એટલે એમાં કંઈ બહુ અઘરું નહીં થાય અને જેટલું થાય એટલું મેક્સિમમ આપણે આમાં કામ કરશું.
કાકા, બીજેપીનો
કાકા, તમારી પસંદગી કેમ કરવામાં આવી હશે? એવું તો શું જોયું ગોવિંદ કાકાની સેવાને લઈને?
પણ એ મને ખબર નથી, પોતાને મને આશ્ચર્ય છે કે આ રાજ્યસભામાં મને શા માટે પસંદગી કરવામાં આવી.
કાકા, અત્યાર સુધી તમે ડાયમંડનો વ્યવસાય કર્યો છે, તો હવે આ વ્યવસાયમાંથી નીકળી અને રાજ્યસભા સુધી જશો, લોકોના પ્રશ્નોની વાત હોય ત્યાં વાત મૂકશો, તો કઈ રીતે આખું જે મેપ તૈયાર થશે?
એમાં એવું છે કે વ્યવસાય સાથે મારું જે સામાજિક, સોશિયલ, એજ્યુકેશનનું, મેડિકલનું એ કામ તો વર્ષોથી ચાલે છે. હવે આ સામાજિકમાં થોડુંક આ ઉમેરો આવશે, પણ આમાં કાંઈ ધંધો મારે બંધ કરીને પાછું ત્યાં જતું રહેવું પડશે એવું તો કંઈ છે નહીં, બધું ચાલુ રહેશે.
કાકા, તમે ક્યારેક એવું વિચારેલું કે એક સાંસદ તરીકે,
કાકા, બીજેપીમાંથી ટિકિટ મળી છે, કોંગ્રેસ કે આપમાંથી મળતે તો આપ સહમત થતે?
એટલે ભાઈ, મને આ પક્ષા પક્ષની ખબર જ નથી, મને તો રાજ્યસભામાં જવાનું એટલી જ ખબર છે.
કાકા, જ્યારે જ્યારે તમે સાંસદોને જોતા હતા, રાજ્યસભાના હોય, લોકસભાના હોય, આપણા શહેરના હોય, તો ક્યારેક એમનામાં કોઈ કમી દેખાતી હોય કે આવું આ લોકો કરે ને તો વધારે પ્રજાનું કલ્યાણ થાય, તો એ દિશામાં તમે ક્યારેક વિચાર્યું કે મને આવી તક મળે તો આ વાત આ બાબતમાં કામ?
ના, એવું કદી પણ વિચાર નથી આવ્યો, કારણ કે મેં પોલિટિક્સનું કદી વિચાર્યું જ નથી, એટલે વિચાર ક્યાંથી આવ્યો?
જનપ્રતિનિધિ તરીકે તમે કહો છો.
પણ મને ભગવાનની કૃપાથી અત્યારે મારા જે રાજ્યસભાના સાંસદો ગણો કે લોકસભાના, લગભગ નેવું ટકા લોકોને હું ડાયરેક્ટ ઓળખતો હતો અને મારી મિત્રાચારી હતી, એટલે મારે એમાં કંઈ અઘરું હતું નહીં. ત્યારે પણ કામ તો હું જે કંઈ હોય એ કરી શકતો હતો, એટલે બહુ એ ભગવાનની કૃપા હતી. એમ એક એક્ઝામ્પલ આપું જૂનો, કે જેમ એન્ડ જ્વેલરીમાં એકવાર ડી બિયર્સ કંપનીનું ટ્રાન્સલેશન થયું, લંડનથી બોટ્સવાના ગઈ. હવે એ જો વીકમાં પેમેન્ટ બોટ્સવાના ન જાય તો આખો મહિનો અટવાઈ જાય ડાયમંડ ઇન્ડસ્ટ્રી. તો એ ટાઈમે દિલ્હી આપણા એસ આર રાવ સાહેબ હતા, તો ઇન્ડસ્ટ્રીયલ કમિશનર, તો જેમ એન્ડ જ્વેલરીમાંથી મને ફોન આવ્યો કે જો આ બે દિવસમાં આપણને ન મળે આ ત્યાં પેમેન્ટ કરવાની, તો આપણું અત્યારે આખું ઇન્ડસ્ટ્રી અટવાય એમ છે. બસ મેં રાવ સાહેબને ફોન કરી દીધો અને બે જે સાંસદ સભ્યો એને કીધું કે તમે સાહેબની હારે કોન્ટેક્ટ કરો, અને બીજે દિવસે થઈ ગયું. એટલે કામ તો ભગવાનની દયાથી ત્યારે પણ આવા થતા જ હતા.